જોઈ લો બાવાજી ઉપર ભાત બની જાય પછી. હા, કેમ છો બધા? મજામાં જશો? અમે પણ મજામાં છીએ, તો તમે પણ મજામાં જશો. તો આજનો બ્લોગ ચાલુ થઈ ગયો છે અને આ બ્લોગ ચાલુ થઈ ગયો. તો જોઈ લો, આપણે મોરે છે શાક, ડુંગળી બટેકાનું શાક બનાવવાનું છે. બાવાજી ખેતરે જાય છે, તો બાવાજી હવે હર હર મહાદેવ બોલશે.
હર હર મહાદેવ, જય માતાજી.
કેમ છો બધા?
કેમ છો બધા મજામાં?
જો મારા પપ્પા ગાડી સાફ કરે હે
આ પ્રિયંકા.
અને રવિ હે ને ઊભો હે. શું કરો રવિ?
હર હર મહાદેવ.
તો જો મારી મમ્મી તો મીઠાઈ ખાય એકલા એકલા.
મીઠાઈ, હા જોઈ લો મીઠાઈ હે. આવો બધા મીઠાઈ ખાવા, કેમ કે માતાજીની પ્રસાદી છે. આવો બધા માતાજીની પ્રસાદી ખાવા.
તો જો મારી મમ્મી મીઠાઈ ખાય હેરા.
મીઠી મીઠી.
જો મારી મમ્મી લાડુડી ખાય હે.
આજ તો લાડુડી ખાવાની મજા આવે છે.
જો
આવો બધા લાડુડી ખાવા.
જો માતાજીની પ્રસાદી ખાય મારી મમ્મી.
હા, તો લાડુડી છે, માતાજીની પ્રસાદી છે. બધા લેવો પ્રસાદી માતાજીની, કેમ કે અમે થોડીક પ્રસાદી ખાધી છે. તો આવું બધા પ્રસાદી ખાવા. કેમ કે વહેલો વહેલો આજ તો સવારનો બ્લોગ ચાલુ કર્યો છે, હજી કામ બામ બધું પડ્યું છે એટલે બ્લોગ ચાલુ કરી દીધો છે.
તો
તો આવો બધા લાડુડી ખાવા, માતાજીની ચાકર લેવા.
પધારો. અને મારી મમ્મી આ ખાય હે અને મહેન્દ્ર રમાડે હેરો વાછડીને.
હા,
તો જો મારી મમ્મી આ ખાય હે ને આ બધા ઠામડા બાકી પડ્યા હે ધોવાના નહીં મમ્મી?
આપણે કરી કામ, આપણે જાકર થોડીક લઈ લીધી. આપણે કરશું કામ, કામ બધું બાકી પડ્યો છે.
તો જો મારી મમ્મી આ બધું કરે છે કામ ને એવું બધું.
હવે આપણે બનાવશું શાક, કેમ કે હજી બાજરીનું દેવડું દરવાનું બાકી પડ્યું છે. બાજરીનું દેવડું આપણે નાખી દીધું ચકલીમાં, તો કેમ કે શાક તો વપરી જાય. ફટા પડ્યા છે, ફટા કરી લઈ, ઠામડા બામણા પડ્યા છે, થોડા કામ છે તો કામ કરી અને બધું થોડું કરી મળી.
પછી મળીએ.
ચારા કરે છે, જોઈ લો કેવી ચારા કરે છે.
જો
આજે નાટક છે, જો કેટલી નાટક કરે. કોઈની વાસળી આવી હેતા હશે આમ જોઈ લો.
જો સોનું કેવા ચારા કરે છે.
મારે સોનુબાઈ નામ છે એનું. સનો તો જો મારે ઊભા રીધા ભેગી વાહેથી એમને હસે જોજે. તો હાલો આપણે સોનું આપણે કામ કરી લઈએ. હો હો સોનું, આપણે નાખી દીધા.
<laughs> જો તો મારી મમ્મી એને રમાડતા હતા અને આમ જોવો તો કે જો એ મમ્મી સામે મારા મમ્મીની એવાયેલી હે.
બાબાજી રેતો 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 રેતો.
વિડીયોમાં તમે જોતા જશો. <laughs> હા, તેના શિંગડા એવું કે નહીં મમ્મી?
હવે તો કેટલા દોઢ બે મહિના ઉપરની થઈ ગઈ, મહિનો દોઢ મહિનાની છે. મારે સોનુબાઈ છે, મારે સોનું છે, સોનું.
તો મારા પપ્પા જાય ખેતરે. નહીં પપ્પા, ખેતરે જાઓ ને?
તો જો મારા પપ્પા જાય ખેતરે અને મારી મમ્મી કરે કામ.
આપણે ધોયા ઠામણા, કેમ કે થોડાક ચાયના ઠામણા પડ્યા હતા, તો આપણે કીધું ચાય બાયના ઠામણા ધોઈ નાખીએ. તો અમારો વિડીયો કેટલા સુધી પહોંચે છે કોમેન્ટ કરજો, અમને ખબર પડે કે અમારા વિડીયો ક્યાં ક્યાં સુધી જોવાય છે. તો પ્લીઝ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા ચેનલમાં સબસ્ક્રાઈબ પણ કરી દેજો. થઈ ગયા છે તો આપણે કશી શાક વઘારવાનો, કારણ કે શાક નહીં વઘરે ને તો આપણે ત્યાં સુધી રોટલા પણ નહીં થાય. ત્યાં સુધી બાજરીનું દેણું દળવાનું બાકી પડ્યો હોય, બાજરીનું દેણું દળી પ્રિયંકા મંડે ઠઠો કરવા. આપણે ફટાફટ કરી પેલા કામ, તો બધા બન્યા રહેજો લાઈવ તે સુધી ચેનલમાં, અમારા ચેનલમાં બન્યા રહેજો બધા મિત્રો.
જે મારા મમ્મી હે લુગડા હંકેલે હે.
હા, નાય ધોઈને થઈ ગયો, કામ બંધ થઈ ગયો. થોડોક લુગડા પડ્યા છે તો આપણે લુગડા હકેલી નાખી, કેમ કે લુગડા રહ્યા ને સુકાઈ જાય ને તો તડકો બહુ ના આપવો દેવાય, નકર તડકાનો કલર ઉડી જાય. જો આનો તડકાનો કલર હા ઉડી ગયો છે ને આનો થાવ થઈ ગયો, એટલે થોડીક વાર થોડીક વાર રહેવા દેવા સાઈડે, નકર તો તડકાનો કલર ખાઈ જાય. એટલે હવે 2:30 વાગ્યા છે તો આપણે હવે બનાવશે ચાય. આ તો તમારે ચાય વિડીયો બનાવશે ને એ તમારે બતાવશે, કેમ કે હમણાં બતાવતા નથી ચાય, તમારે બતાવી દઈશ કે અમે ચાય
તમારી મમ્મી
પીસી પણ બતાવશે, બનાવશી પીસી બતાવશે.
જો રવિન્દ્ર
મહેન્દ્ર હૂતો હોય, રવિન્દ્ર હૂતો હોય, બે હૂતા પડ્યા છે, કેમ કે હવે ચાય પીશે ને એટલે બધાનો ડીકા પહાડા થશે.
જો તા બે ત્યાં હુતા હે. રવિ નીંદર આવી ગઈ એમને હુતો.
હા, હવે તો જો અમારે નિશાળનો વેકેશન પડી ગયો છે, એટલે અમારા ત્રણેય છોકરા હવે નિશાળથી ઘરે જ રહેશે, કેમ કે 3 મહિનાનું વેકેશન છે. અને એમાં નાના છોકરાનું તો હમણાં જે 3 દી ખુલી છે નિશાળ, પછી એનું વેકેશન પડી જવાનું હોય. તો એના આ ત્રીજી તારીખ સુધી, ત્રીજી તારીખ પછી અમારે 8માનું રિઝલ્ટ આવશે ને 5મી તારીખે લગભગ 10માનું રિઝલ્ટ આવશે.
ત્રીજી તારીખ પછી.
એટલે હવે ખોલશે 3 મહિનામાં જ હે
ચોથી તારીખે અમારે વેકેશન, ચોથી તારીખે અમારે વેકેશન ને પાંચમી તારીખે મહેન્દ્રને જવાનું મળે.
બર્થડે. એમાં પ્રિયંકાનો બર્થડે આવે છે, તો બધા કોમેન્ટ કરીને કહી દેજો. 4 તારીખે, ચોથી તારીખ 5મો મહિનો માં પ્રિયંકાનો બર્થડે છે, તો હેપી બર્થડે બધાએ કોમેન્ટ કરી દેજો. જોશી કે પહેલી કોમેન્ટ કેની આવે છે બર્થડે, અને જે અમે એના નામ લઈને બોલાવશી કાં કોમેન્ટમાં લખી દેશે, અમે વિડીયો બનાવશી એનો, કોમેન્ટ કરજો મને. તો હવે આપણે બનાવી ચાય, નકર ચાયનો મોડો થઈ ગયા છે, આપણું કામકાજ બધા કપડાં હકેલાઈ ગયા છે, તો બીજું હકેલાઈ ગયા નાખી દીધું, હવના નોખા કરી નાખી. તો જોઈ લો, મારા કપડાં બધા હકેલાઈ ગયા છે, કેમ કે તડકો દઈને તો સુકાઈ જાય, પછી બગડી જાય આખા લુગડા, એટલે આપણે વહેલા લઈ લેવા પડે.
અમે પછી વ્લોગ એટલે ના બનાવ્યું કે એમાં કામ હતું.
હા, થોડો કામ થઈ ગયું હતું, એટલે પછી કેમ કે અમારે ઢોરાનો ને કામ ને બહુ હોય ને, એટલે થોડું થોડું બીજું શૂટ કરીએ છીએ. હાથ લઈ લો.
તો જો મારા બે વઢાયરા,
અમારે જોઈ લો, અમારે કેમ કે વેકેશન છે ને, એટલે 3-4 3 મહિના તો મને એમ કે શાંતિનો રોટલો નથી જતો.
કેમ કે આ બધા વઢાય એટલે મસ્તી કરે.
હા, ક્યારેક વટાય ને ક્યારેક માર ખાય ને હાલે, સમજતા નથી ને. તો હવે
તો મારા મમ્મી જાય ચાય કરવા.
આપણે જે ચા બનાવવા ને અમારા વિડીયો કેવા લાગે છે કોમેન્ટમાં જણાવજો.
તો જો મારી મમ્મી એને કપડાં લઈને ઘરમાં જાય નહીં. મમ્મી શું કરો?
લોટ બાંધી લઈ લો. આજનો વિડીયો કેમ બનાવવાનું છે તો રાતો રાત બનાવું છું, કેમ કે ચાય તો બપોર આજ ગરમી કેવી હતી, એક જ વાર ચા પીવાની હોય, ગરમી લઈ છે તો એક જ વાર ચા પીધી. હવે આપણે બની ગયું કામ, તો લોટ બાંધી લે. લોટ બાંધી રોટલી કરવાની. મહેન્દ્ર ફોલે લહણ, લહણ ફોલે ને પોતે થોડા થોડા આપણે લસણ ચટણી બનાવી. હાલે, હવે આપણે લોટ બંધાઈ ગયો, લોટ બાંધી અને રોટલી બનાવવાની છે. આપણે ફટોફટો કરી રાંધ્યા ન, કેમ કે ચપારે રાંધી લીધી, પછી લાઈટ ઠકાણા હોય ન હોય, નાખી ન હોય, પછી ગરમી લઈ પડે છે ને, એટલે બહાર તડકે બેસવાની મજા ન આવે કામ કરવા. આપણે ફટાફટ રાંધી લઈશી. જો લોટ બાંધી લઈ, હા તો બંધાઈ ગયો લોટ. આપણે લોટ બાંધીને રોટલી, તો લોટ બંધાઈ ગયો. તો હવે આપણે લોટ બાંધી લઈ અને ડુંગળી બટેકા થોડાક મળી નાખી. આપણે થોડોક રાંધવાનું બનાવી નાખી શાક પાક. મહેન્દ્ર ફોલે લસણ. મહેન્દ્ર પપ્પા જોતા પપ્પા કામ કરે છે, ખાટલો કરે છે.
શું કરો હો પપ્પા? મારા પપ્પા પટ્ટી કરે નહીં. જો મારા પપ્પા કામ કરે છે, રમે રમતી રહો, મમ્મી કામ કરે.
તો જોઈ લો, આપણે ડુંગળી મોરીને આપણે વઘારિયા ભાત બનાવવાના છે. તો આવો બધા ભાત ખાવા, કેમ કે આજ શાક નહીં બનાવવાનો, આપણે આજ લસણની ચટણી અને રોટલી બનાવવાની છે. તો બની જશે બ્લોક બનાવશી. તો અમે ચટણી ને વઘારિયા ભાત બની જાય પછી તમારે બતાવશે, ત્યાં સુધી બધાને થઈ તમારે. તો જોઈ લો, મહેન્દ્ર જોવે છે ટીવી. રવિન્દ્ર કા રવિ ટીવી જોવો? હા, રવિભાઈ ટીવી જુએ છે ને મહેન્દ્ર જુએ છે મોબાઈલ. ને આપણે હવે રાંધવા જવાનું છે, કેમ કે અડધી રોટલી બાકી છે ને અડધી રોટલી કરી લીધી. બાબાજી નાહી લીધું કા? નાહી લીધું?
કેમ કે અત્યારે ગરમી બુડી છે ને એટલે નાવું પડે વહેલું વહેલું. આમ જોઈ લો, આટલા બધા બીજી વાર ધોવાના થયા કપડાં બાકી પડ્યા છે ને ધોઈ લીધા ને અડધા ધોવાના બાકી છે. ને અમારે રાધે કોણ છે ને તમને બતાવવા જોઈ લો, મારે પ્રિયંકા જ રાંધે છે, કેમ કે આજ હાજે આજે ને વારો છે રાંધવાનો, કે આજના મમ્મી તને આજ વિહામો દઉં, એટલે મારી છોકરી આજ મને વિહામો દીધો છે. તો જોઈ લો, એ રાંધે છે રી કા. અને હાંજનો એને રાંધવાનો, સવારે મારે એક ટાઈમ રાંધવાનો, કેમ કે બે મારી દીકરી આને થોડો થોડો વિહામો આવે કા. પ્રિયંકા, સાચી વાત ને? તો પ્રિયંકા કે મમ્મી આજ રોટલી હાજે હું કરીશ. અને જોઈ લો, આપણે આમાં મૂકી દીધા છે ભાત, કેમ કે બરે છે તપેલો. આમાં મૂક્યા ભાત ને બનાવે છે પ્રિયંકા રોટલી, ને આપણે બનાવી છે થોડી ચટણી. તો આપણે એવી રીતે કંઈક રાંધવાનો જ હાલે છે. તો આમાં પ્રિયંકા કે મમ્મી આજે હું રાંધ્યા બનાવી નાખું, તો એ કે હું રાંધ્યા બનાવી નાખું, સારું તો ફટાફટ રાંધી નાખું, તો આપણે થઈ ગયા નવરા. બાબાજી નાહી ધોઈને ફરે છે આવે. હવે ગાય દોવાનું થશે કા? ગાય દોવાનું હોય ને હવે હજી થોડીક વાર છે, 5-10 મિનિટની ગાય બાય દોઈ લે તો પછી તે સુધી હવે ગાય બાય દોઈ લે તે સુધી બેઠા થોડીક વેહમ લઈ, પછી કેમ કે થોડુંક રાંધવાનું હોય હજી એ રાંધશે. પ્રિયંકામાં રાંધે એટલે વાંધો નથી થોડું થોડું. તો એવી રીતે કાંક કામકાજ તો હાલે રહ્યો. બાબાજી જો અરફર કરે છે એટલે નાય ફરે, આમથી આમ જાહે ને આમથી આમ જાશે. મારે ગાય પણ એ જુએ હરી કે દોસે કે દે, તો એ વાત જુએ છે હરી. આમ જોઈ લો, આજ તો બહુ જ તડકો છે આકરો. આમ જોઈ લો, સૂર્ય આટલો આવી ગયો છે. તે કાંક કામકાજ એવું હાલે છે. તો આજનો વિડીયો કાંક આવો હતો. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઈક અને શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી. જોઈ લો, બાવાજી ઊભા છે ગાય કને, કેમ કે ગાય હવે ધોવાની છે ને એટલે બાવાજી પાસે ઊભા છે. એ હવે ગાય દોવાનો ટેમ થયો એટલે ગાયને જોઈ લો, મારે એને ખબર પડી વાસળીની કે હવે અમારે ગાય દોવાનો ટેમ છે, એટલે ગાય અમારે પણ ઊભી થઈ ગઈ. તો કામકાજ આજનો દિવસ કાંક આવો હતો. તો વિડીયો ગમે તો લાઈક અને શેર અને કમેન્ટ કરવાનો ભૂલતા નહીં. તો નવા હશો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશે હવે નવા વિડીયામાં. ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.